એક એવી ભૂલ જેણે એક રાજપૂત યુવાનને સંન્યાસી બનાવ્યો અને એ જ સંન્યાસી પછી શીખ રાષ્ટ્રનો સૌથી મોટો યોદ્ધા બન્યો. આ છે બંદા બૈરાગીની અદ્ભુત જીવનકથા. 17મી સદીના અંતમાં ભારતની રાજકીય સ્થિતિ અત્યંત અસ્થિર હતી. મુગલ સામ્રાજ્ય ઔરંગઝેબના અંતિમ વર્ષોમાં નબળું પડતું ગયું. ભારે કરવેરા, ધાર્મિક દમન, શોષણ અને અધિકારીઓની તાનાશાહીથી પ્રજા અકળાઈ ગઈ. મુગલોના ખાસ વિરોધી એવા શીખો પર તો અત્યાચાર ખૂબ જ વધ્યા. ગુરુ ગોવિંદસિંહના બે નાનકડા પુત્રોને સરહિંદના ફોજદાર વજીર ખાને જીવતા દિવાલમાં ચણી દીધા, જેના કારણે શીખ સમાજના મનમાં ગુસ્સો, દુઃખ અને બદલો એક જ્વાળામુખી સમાન ધગધગતો હતો. આ યુગને એક એવા નેતાની જરૂર હતી જે શીખોને સંગઠિત કરી શકે, ન્યાય સ્થાપિત કરી શકે અને મુગલ તાનાશાહી સામે ઊભો રહી શકે. તે જ સમયે રાજોડી વિસ્તારમાં 1670માં એક રાજપૂત ખેડૂત કુટુંબમાં જન્મેલો લક્ષ્મણદેવ પોતાના જીવનમાં અનોખા વળાંક તરફ આગળ વધતો હતો. બાળપણથી જ તેઓ બહાદુર અને સાહસિક હતા, પરંતુ યુવાનીમાં બનેલ એક ઘટનાએ તેમનું જીવન આખું બદલાવી નાખ્યું. એક દિવસ શિકાર દરમિયાન તેમને ગર્ભવતી હરણી પર બાણ મારી દીધું. તડપતી હરણીએ એક બચ્ચાને જન્મ આપ્યો. આ જોઈ લક્ષ્મણદેવનો અંતરાત્મા કાપી ઉઠ્યો. હિંસા અને પાપની વ્યથા એને અંદરથી ઝંઝોળી ગઈ. આ ઘટનાએ તેમને સાંસારિક જીવન છોડી દેવા પ્રેર્યા. તેઓ સંન્યાસીઓની સંગતમાં ભટકતા નંદેડ પહોંચ્યા અને ત્યાં મધોદાસ બૈરાગી નામે એક યોગી બની ગયા. યોગ, ધ્યાન અને વૈરાગ્યમાં તેમણે પોતાનું મન સ્થિર કર્યું, પણ ઇતિહાસે તેમના માટે એક વિશાળ કાર્ય લખી રાખ્યું. 1708માં તે એક ક્ષણ આવી જેણે ભારતીય ઇતિહાસની દિશા બદલી નાખી. શીખ ગુરુ ગોવિંદસિંહ નંદેડ આવ્યા અને મધોદાસ સાથે તેમની મુલાકાત થઈ. ગુરુએ તેઓની આંખમાં છુપાયેલી શક્તિ અને મનોબળ તરત ઓળખી લીધા. તેમને કહ્યું, હવે તપ પૂરું થયું, ધર્મની રક્ષા માટે તલવાર ઉઠાવવાની ઘડી આવી ગઈ છે. ગુરુ ગોવિંદસિંહે તેને ખાલસા પથમાં દીક્ષા આપી અને નવું નામ આપ્યું બંદાસિંહ બહાદુર. સાથે જ પંજાબ જઈ શીખોનું નેતૃત્વ કરવાની પવિત્ર જવાબદારી પણ આપી. પંજાબ પહોંચતા બંદાને શીખોમાં ફેલાયેલી ભય, નિરાશા, વિખવાદ દેખાયા. તેને સૌને એક તાકાત આપી, વિશ્વાસ જગાડ્યો અને પહેલું કાર્ય નક્કી કરી ગુરુના પુત્રોના હત્યારા વજીર ખાનનો અંત. સરહિંદ પર આક્રમણ થયું. યુદ્ધમાં વજીર ખાન માર્યો ગયો અને આ વિજયે સમગ્ર શીખ સમાજમાં એક નવો આત્મવિશ્વાસ ભર્યો. ત્યારબાદ બંદાએ યમુના અને સતલજના વિસ્તારો મુગલ શાસનમાંથી મુક્ત કર્યા. તેને લોહગઢને પોતાની રાજધાની બનાવી ત્યાંથી શાસનની શરૂઆત કરી. બંદાએ પ્રથમ વખત સામાન્ય ખેડૂતોને જમીન આપવાની વ્યવસ્થા કરી, જમીનદારી પ્રથા તોડી અને પોતાના નામે સિક્કા જારી કર્યા.
જે બતાવતું હતું કે તે માત્ર યોદ્ધા જ ન હતા, પરંતુ એક દૂરંદેશી શાસક પણ હતા. મુગલ સમ્રાટ બહાદુર શાહ પહેલાએ બંદાની વધી રહેલી શક્તિથી ગભરાઈ અનેક અભિયાનો ચલાવ્યા, પરંતુ બંદાની છાપામાર યુદ્ધની કળા સામે મુગલો વારંવાર નિષ્ફળ રહ્યા. બંદા બહાદુર શીખો માટે આશા અને સ્વરાજનું પ્રતીક બની ગયા. બહાદુર શાહના મૃત્યુ પછી સંઘર્ષ માટે મુગલો ફરી એકત્ર થયા. 1715માં ગુરદાસપુર પર ભારે ઘેરાબંધી કરવામાં આવી. લાંબા સંઘર્ષ, ભૂખ અને તરસ પછી બંદા અને તેમના સાથીઓ પકડાઈ ગયા. તેમને દિલ્હી લાવવામાં આવ્યા અને બધા શીખોને એક પછી એક ક્રૂર રીતે મારી નાખવામાં આવ્યા. અંતે 1716માં બંદા બહાદુરને પણ નિષ્ઠુરપણે શહીદ કરવામાં આવ્યા. બંદા બૈરાગીનું જીવન એક અનોખી યાત્રા છે. સંન્યાસીમાંથી ઉદ્ભવેલો યોદ્ધા, યોદ્ધામાંથી સર્જાયેલો ક્રાંતિકારી નેતા અને નેતામાંથી જન્મેલો અમર શહીદ. તેમની લડત, સુધારા અને બલિદાન વગર મહારાજ રણજીતસિંહનું શક્તિશાળી શીખ સામ્રાજ્ય કદાચ ક્યારેય ઊભું થઈ શક્યું ન હોત. બંદા બૈરાગી ભારતીય ઇતિહાસમાં તેજસ્વી નક્ષત્ર છે, જેઓના જીવનમાં તપસ્યા, શૌર્ય અને ક્રાંતિનો અદ્ભુત સંગમ જોવા મળે છે.